જ્યારે યાદોની ચોપડી ખોલું ને તો અમુક દોસ્ત નહીં ભાઈ યાદ આવે.
વાહ.
કે જ્યારે યાદોની ચોપડી ખોલું તો અમુક દોસ્ત નહીં ભાઈ યાદ આવે. વિતાવેલો એ સમય વિચારું સાથે તો અમુક દોસ્ત નહીં એ ભાઈ યાદ આવે.
યાદ આવે.
ખબર નહીં હવે ક્યાં રમખાણ કરતા હશે, હવે ક્યાં હોય કોન્ટેક્ટ તો બહુ ઓછા છે, પણ ખબર નહીં હવે ક્યાં રમખાણ કરતા હશે. પણ સાથે કરેલા એ કાંડ વિચારું ને, ગુરુકુલમાં કાંડમાં પહેલા નંબરમાં નામ આવતું ભાઈ. ખબર નહીં હવે ક્યાં રમખાણ કરતા હશે, પણ સાથે કરેલા એ કાંડ વિચારું ને તો અમુક દોસ્ત બહુ યાદ આવે.
વાહ.
હવે દોસ્ત કોણ એની વ્યાખ્યા કે તમારું મૌન સમજે એ દોસ્ત, અને જ્યારે બકબક કરતા હોય ત્યારે ચૂપ કરાવી દે એ દોસ્ત.
હમ.
નાસ્તો કરીને પૈસા દેવાનું થાય ત્યારે ખોવાઈ જાય, નાસ્તો કરવાનો હોય પહેલા આવે, નાસ્તો કરીને પૈસા દેવાનું થાય ત્યારે પૈસા ના આપે, ખોવાઈ જાય તે દોસ્ત. પણ જ્યારે જરૂર પડે ત્યારે ગૂગલ પે કરે એ દોસ્ત.
વાહ વાહ.
દોસ્ત નહીં ભાઈ, કે જેના તમારા કર્મકાંડની ખબર બધી જ હોય, કર્મકાંડની દોસ્તને ખબર હોય કારણ કે હારે જ કરેલા હોય એ દોસ્ત ને ભાઈ. સુખમાં સૌથી પાછળ અને દુઃખમાં સૌથી આગળ એ દોસ્ત.